નમસ્કાર દર્શક મિત્રો, આજના સમાચારોની જો વાત કરીએ તો વલસાડ જિલ્લાના પારડી તાલુકાના પરિયાના વેલવાગડ ખાતે તૈયાર કરવામાં આવેલા અદ્યતન ક્રિકેટ ગ્રાઉન્ડનું નાણામંત્રી અને ગૃહ રાજ્યમંત્રીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. પારડી ખાતે રૂપિયા 2.5 કરોડના ખર્ચે તૈયાર કરાયેલા ક્રિકેટ ગ્રાઉન્ડના પેવેલિયનના કામનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પારડીના ક્રિકેટ રસિક યુવકોને સ્પોર્ટ્સ ક્ષેત્રમાં આગળ વધવાની ઉજ્જવળ તક મળે તે માટે શુભકામનાઓ પણ પાઠવી હતી. વલસાડ જિલ્લાના પારડી તાલુકાના પરિયા વેલવાગડ ખાતે અદ્યતન પેવેલિયનની ખાતમુહૂર્ત વિધિ રવિવારે રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈ અને રાજ્યકક્ષાના ગૃહમંત્રી હર્ષ સંઘવીના હસ્તે કરાઈ હતી. આ સમારોહમાં કપરાડાના ધારાસભ્ય જીતુભાઈ ચૌધરી, જિલ્લા ભાજપ સંગઠન પ્રમુખ હેમંતભાઈ કંસારા, સેક્રેટરી કમલેશભાઈ પટેલ, શિલ્પેશ દેસાઈ, ભાજપના અગ્રણીઓ તેમજ શ્રી બગવાડા પરગણા જૈન એજ્યુકેશન સોસાયટીના પ્રમુખ હેમંતભાઈ શાહ, ઉપપ્રમુખ ઉજેશભાઈ, secretary Dinesh Shah, joint secretary Manish Shah, Hardik Shah અને સ્પોર્ટ્સ કમિટીના ચેરમેન ભાવિન શાહ તેમજ મંડળના સભ્યો અને આગેવાનો દ્વારા કરાઈ રહ્યું છે. જૈન શ્રેષ્ઠીઓ, મહાનુભાવો સહિત સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને સંસ્થાના પ્રમુખ હેમંત શાહે પ્રાસંગિક પ્રવચન આપ્યું હતું.
જીતુભાઈ અને અમારા પ્રમુખ હેમંતભાઈ જોડે ભારતીય જનતા પાર્ટીની આખી ટીમ દ્વારા વલસાડ જિલ્લાના યુવાનોને સ્પોર્ટ્સ સેક્ટરની અંદર વધુમાં વધુ આગળ વધવાની તક મળે તે માટે વલસાડ જિલ્લામાં અદ્યતન સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવવા માટે જે માંગણી હતી અને ફાઇનાન્સ મિનિસ્ટર બી પોતે કનુભાઈ હોય એટલે વલસાડ જિલ્લામાં તો આખા ગુજરાત કરતાં સૌથી અદ્યતન બને તેમના માટે એમને પોતે બી માર્ગદર્શન આપ્યું છે ને એ જ માર્ગદર્શન પ્રમાણે આવનારા દિવસોમાં કામગીરી ચાલુ થશે. આ ક્રિકેટના ગ્રાઉન્ડમાં આવનારા દિવસોમાં મારી તો વિનંતી છે કે વ્યવસ્થા એવી કરજો કે આ વિસ્તારનો કોઈ આદિવાસી દીકરો આપણા ભારત દેશની ટીમમાં રમતો હોય અને જ્યારે એ રમવા જાય ત્યારે આપણે સૌ આ જ ગ્રાઉન્ડમાં બેસીને આ સ્ક્રીન પર ફરી અને રમતો જોઈ શકીએ તેવી આપ સૌને શુભકામનાઓ. ફરી એકવાર ખૂબ ખૂબ આભાર. આપ સૌને અભિનંદન, વંદન, બે હાથ જોડીને આપ સૌ લોકોનો આભાર માનું છું. આભાર.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।